જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત ગાગી અરવિંદ. આપણી king of farming ચેનલમાં ફરી આપ સૌ ખેડૂત ભાઈઓનું સ્વાગત છે. આજે એક ચણાનો વીડિયો લઈને, જોરદાર વીડિયો લઈને આવી ગયા છે અહીં આપણી યુટ્યુબ ચેનલ પર. ને આપણે આજે ચણામાં હાથી હાલે છે અને ત્રણ નંબર ચણાની વેરાયટી છે શક્તિ, સનલાઇટ કંપનીનું શક્તિ બિયારણ છે. ચોવીસની જારીએ વાવેતર કરેલ છે અને ગિરનાર મગફળી હતી અને અરોડું બહુ ઉગી પડ્યું છે, જોઈ શકો છો તમે. જે અમુક અમુક જગ્યાએ પારા નથી દેખાતા એટલું ઉગી ઉગી પડ્યું છે. કેમ કે મગફળી વીણવાનો મજૂરનું કાંઈ સેટિંગ નહોતું આવતું અને વાવેતર કરવાનું મોડું થતું હતું, એના લીધે મગફળી બહુ વીણાણી નથી એટલે અરોડું એટલું ઉગ્યું છે. ને આપણે સિત્તાવીસથી અઠ્ઠાવીસ દિવસ થયા છે આપણે ચણાના. જે આપણે હાથી આમાં કઈ રીતે હાકી છે એ પારી પણ હારે હાલતી જાય છે, એ બધું આપણે આગળ વિડીયોમાં જોશું. જેથી કરીને જે ખેડૂત ભાઈઓ નવા હોય એ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આપણે વીડિયો અપલોડ કરીએ એટલે તમને પણ નોટિફિકેશન મળે. એટલે જે આપણે આવા નવા ખેતી વિશેના વીડિયો અપલોડ કરી છે આપણી ચેનલ ઉપર. જે આ વર્ષે ચણાનું વાવેતર જોરદાર થયેલ છે. તો જેને ચોવીસની જારીએ ક્યારામાં ત્રણ હાયર કરેલ હોય એને હાથી કઈ રીતે હાંકવું જોઈએ એ બધું આપણે હમણાં બતાવીએ. કેટલાની રાપડી હાંકી છે એ પારા પણ એકારે હાલતા જાય છે. અને આપણે આ વીએસટી શક્તિ છે, જે પાવર ટીલર કહેવાય છે, આપણે એનાથી હાથી હાંકી છે અને બહુ જોરદાર હાલે છે. ઉપાડા પણ ભરાતા નથી અને બધા અરોડા પણ એકદમ કપાતા જાય છે. તો આપણે હમણાં વાત કરી કે કેટલાની રાપડી આપણે પાટલામાં હાંકી છે અને પારીમાં કેવડી હાંકી છે એ બધું આપણે આગળ વિડીયોમાં બન્યા રહેજો, ખાસ કરીને વીડિયો પૂરો જોજો. જે આ રીતનું આપણે અરોડું ઘાટું ઉગી પડેલ છે, જો તો આ રીતનું અરોડું હોય તો આને કઈ રીતે પાડવું. આપણે ઉપાડા બહુ ભરાય છે પારીમાં, એનાથી આપણે વીએસટીમાં આપણે હાંકી જઈએ એનાથી બહુ ઉપાડા ભરાતા નથી. તમે જોઈ શકો છો પારીમાં અરોડું કેટલું ઉગલ છે. તો આપણે આ રીતની રાપડી ફિટ કરેલી છે, જે વચ્ચે બે બે રાપડી ફિટ કરેલી છે. જે બે રાપડી છે એ ચોવીસની ચોવીસની જે રાપડી છે, અને ચોવીસની જારીમાં સોળની રાપડિયું છે અને સાઈડમાં આપણે દાઢામાં આ રીતનું એક રાપડી છોટાડી દીધેલી છે દાઢામાં, જેથી કરીને અડધો પારો હાલતો જાય અને અડધો ઓલી બાજુથી હાલતો જાય. અને વચ્ચે છે સોળની રાપડિયું છે અને છેડે એક એક આપણે પારામાં એક એક અડધો પારો અડધો અડધો પારો હાલતો જાય છે, જેથી કરીને પારો પણ નથી વિખાતો, પારો પણ એમને એમ રહી જાય અને પારો હાલી પણ જાય સાથી પારામાં. આપણે એ રીતનો જુગાડ કરેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ રીતનું ચણાનું વાવેતર કરેલું હોય એ સાઈડમાં બેલી પૂરી અને વચ્ચે ટ્રેક્ટર આવેલું જાય, વચ્ચે એક બેલીમાં વચ્ચે એક હાર રહી જાય અને સાઈડની હાર છે એમાં બાજુમાં આ રીતનું દાઢામાં એક ખીપાવાળી રાપડી એક બાજુના ખીપાવાળી ચડાવી દઈએ એટલે અડધો પારો હાલતો જાય અને અડધો પારો સાઈડમાંથી નીકળતો જાય, જેથી કરીને પારો વિખાતો નથી, ચણા પણ નથી ડટાતા. એ રીતનો આપણે જુગાડ કરેલો છે. જે નવા ખેડૂત ભાઈઓ એ આ રીતની ટ્રાય કરી શકે છે. ને આપણે ચણામાં હવે ફૂલ ઉકળવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. જે આપણે રાઉન્ડ અને દવાનો લેવાનો છે, તો આપણે એ આગળ રાઉન્ડ દવાનો કયો મારી જઈએ અને ઈયળ પણ દેખાય છે, એના માટે આપણે રાઉન્ડ મારવાનો છે. તો આપણે તે દિવસ પણ વીડિયો બનાવશું કે આપણે કઈ દવા છાંટી છે અને કઈ રીતની ટ્રીટમેન્ટ કરી છે, એ બધું આપણે આગળ વિડીયોમાં જોશું. તો તમારું શું કહેવાનું થાય ખેડૂત ભાઈઓ, આપણે કોમેન્ટ દ્વારા જણાવજો કે આપણો આ જુગાડ કેવો લાગ્યો અને કેવો નહીં, કેમ છે, બરોબર છે. અમે તમે જોઈ શકો છો આગળ પારીમાં અને બધે હરોળું પડતું ગયું છે મગફળીનું. તો અત્યારે હાથી હાલલ છે એટલે સુકાણા નથી, બાકી આગળ હાકલ છે એમાં જોઈએ તો બધા અરોડા સુકાઈ જતા હોય છે પારીમાં. બધાને એમ થાય કે ઊભા છે, પણ અરોડા પણ સુકાતા જાય છે. આપણે જે આમાં મગફળી હતી એ જ પડવું છે ગિરનાર ચાર. જો આ રીતનું આપણે હાકી જઈ. જય મુરલીધર.